વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા આજે ધરમપુરમાં જનમંચ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં તેઓએ કમલમ સુધી કમિશન પહોંચાડવા કટકી રાજ ચાલતું હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. વલસાડ જિલ્લામાં પણ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત સહિત ગ્રામ પંચાયતોમાં પણ અધિકારીઓ અને જનપ્રતિનિધિઓ કમિશન રૂપી કટકી માંગતા હોવાના અમિત ચાવડાએ આક્ષેપ કરતા જિલ્લાનું રાજકારણ ગરમાવ્યું છે. મહત્વપૂર્ણ છે કે વલસાડ જિલ્લામાં આગામી સમયમાં આવી રહેલી નગરપાલિકાની ચૂંટણીઓને લઈ કોંગ્રેસ ફરી એક વખત જિલ્લામાં સક્રિય થઈ રહી છે. આજે વલસાડના ધરમપુરમાં કોંગ્રેસનો જનમંચ કાર્યક્રમ યોજાયો હતો. વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશ પટેલ સહિત જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ધરમપુર અને આસપાસના વિસ્તારના લોકોના સ્થાનિક પ્રશ્નોને અમિત ચાવડાએ સાંભળ્યા હતા. કોંગ્રેસના યોજાયેલા કાર્યક્રમમાં વિસ્તારના અનેક લોકોએ પોતાની સમસ્યાઓ રજૂ કરી હતી. લોકોએ પોતાની વ્યક્તિગત અને સામૂહિક સમસ્યાને પણ કોંગ્રેસ અગ્રણીઓ સમક્ષ વ્યક્ત કરી હતી. મોટે ભાગે આજે કોંગ્રેસના કાર્યક્રમમાં લોકોએ ભ્રષ્ટાચારના અને પોતાના વિસ્તારોમાં કામો જ નહીં થતા હોવાના આક્ષેપો કર્યા હતા. લોકોને સંબોધતા અમિત ચાવડા અને કોંગ્રેસ અગ્રણીઓએ ભાજપ અને સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા હતા. તો આગામી સમયમાં આવી રહેલ પાલિકાની ચૂંટણીઓ માટે કોંગ્રેસ પૂરી તૈયાર હોવાનું પણ જણાવ્યું હતું.
આજે વલસાડ ધરમપુરમાં કોંગ્રેસ આયોજિત જનમંચ કાર્યક્રમમાં તમે જોઈ શકો છો કે ખૂબ મોટા પ્રમાણમાં લોકો જોડાયા છે. દરેક લોકોનો આક્રોશ સાથે એક જ વાતની રજૂઆત છે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને અમે ટેક્સ આપીએ છીએ, અમે એમને મત આપ્યા છે, સત્તા સોંપી છે અને તેમ છતાં સરકાર કોઈ સામાન્ય માણસની વાત સાંભળતું નથી. પ્રજાના ટેક્સના પૈસાથી જે બજેટ થાય છે એનો ચારે તરફ દુરુપયોગ થઈ રહ્યો છે, ગેરવહીવટને ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. સમગ્ર આદિવાસી વિસ્તારનો આક્રોશ છે કે જે જળ જંગલને જમીન પર આદિવાસી સમાજનો પહેલો અધિકાર છે, સરકારી પ્રોજેક્ટના નામે ખાનગી કંપનીઓને એવી રીતે જમીનો આપવામાં આવી રહી છે, એવી રીતે સંપાદન કરવામાં આવી રહ્યું છે કે આવનારા દિવસોમાં આદિવાસી જમીન વિહોણો તો બનશે, પણ સાથે સાથે ઘરબાર ઘરબાર વિહોણો પણ બનશે. આદિવાસી સમાજને આજે જાતિના દાખલા લેવા માટે દર દર ભટકવું પડે છે, ધક્કા ખાવા પડે છે અને ખૂબ હેરાનગતિ થઈ રહી છે. સાથે સાથે જે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ માટે કે ઈ કેવાયસી કરવાની તગલગી નિર્ણય સરકારે લીધો, એના કારણે આજે આખા ગુજરાતમાં વાલીઓ, વિદ્યાર્થીઓ પરેશાન થઈ રહ્યા છે. કેટલાય લોકોને ભણતર છોડવું પડે એવી સ્થિતિનું નિર્માણ થયું છે. અહીંયા ચારે બાજુ રસ્તાના પ્રશ્નો છે, શિક્ષણની સારી વ્યવસ્થા નથી, આરોગ્યની સરકારી સુવિધા ન હોવાને કારણે લોકો લૂંટાઈ રહ્યા છે, સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળી રહ્યો, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિઓ પડી ભાગી છે, મનરેગા અને સરકારી યોજનામાં ચારે તરફ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આ ધરમપુર નગરપાલિકામાં માળખાગત સુવિધા તો સારી નથી, પણ ટેક્સ પણ ડબલ લેવામાં આવે છે એવી ફરિયાદ થઈ રહી છે. ત્યારે તમામ આદિવાસી વિસ્તારના લોકો આજે હેરાન પરેશાન છે. ચારે તરફ સરકારમાં ભ્રષ્ટાચારને ગેરવહીવટ વ્યાપક બન્યો છે અને લોકોનો સરકાર સામે ઉગ્ર આક્રોશ છે. કોંગ્રેસ પક્ષ આ તમામ પ્રશ્નોને લઈ અને સડકથી લઈને વિધાનસભા સુધી લડત પણ લડીશું, આ પ્રશ્નોને ઉજાગર પણ કરીશું અને આવનારા દિવસોમાં લોકોને ન્યાય મળે, એનો અધિકાર મળે એની લડત કોંગ્રેસ સાથે મળીને લડશે.
ખાસ કરીને જો વાત કરીએ તો બનાવી રહી છે કોંગ્રેસના લોકોને શું કહેશો?
વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી બનવાની જે હોડ ભાજપે શરૂ કરી છે, એમાં ભૂતકાળમાં પણ મિસ મિસકોલિયા સભ્યો બન્યા હતા અને આજે ફરી પણ ભૂતિયા અને બોગસ સભ્યો બનાવી રહ્યા છે. ક્યાંક સ્કૂલના બાળકોને છેતરીને એમના મોબાઈલમાં ઓટીપી મેળવીને સભ્યો બનાવે છે, ક્યાંક સરકારી હોસ્પિટલમાં ઇન્જેક્શન લેવા જાય તો એના નામે ખોટા ઓટીપી લઈને સભ્યો બનાવવા નીકળ્યા છે. ક્યાંક હું હમણાં સુરત ગયો તો ડાયમંડ વર્કરો જે અત્યારે આપઘાત કરવા માટે મજબૂર છે, આર્થિક કટોકટીમાં ફસાયેલા છે, એને મદદ કરવાને બદલે એમને જબરજસ્તી સભ્યો બનાવવા નીકળ્યા અને એનાથી પણ ધરાતા નથી એમ કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકરો હોય એને ભાજપના ધારાસભ્ય લેવલના લોકો છેતરીને એનો ફોનમાં મિસયુઝ કરીને સભ્ય બનાવે. હું માનું છું કે તમે સભ્ય બનાવો કોઈ વાંધો નથી, તમારી પાર્ટી મોટી બને એનો પણ વાંધો નથી, પણ તમારામાં કોઈ સભ્ય બનતું નથી, તમારી વાતમાં કોઈને હવે વિશ્વાસ રહ્યો નથી, તમારા વહીવટમાં તમારા ભ્રષ્ટાચારથી લોકો ત્રસ્ત થઈ ગયા છે, લોકો તમારાથી દૂર ભાગી રહ્યા છે, ત્યારે ખાલી એક સંખ્યા બતાવવા માટે આવા તમે ગતકડા અને ખોટા રીતે આને સભ્ય બનાવવાની જે ઝુંબેશ કરો છો, હું માનું છું કે આનાથી શરમજનક કોઈ બાબત હોઈ ન શકે.